નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વિક્રમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરત નાં પુણાગામ વિસ્તારમાં આવેલી વિક્રમનગર સોસાયટી વિભાગ નંબર 4 ખાતે પ્લોટોને લઈને વિવાદ સામે આવ્યો. સોસાયટીના રહીશોના કહેવા પ્રમાણે અમે 25 વર્ષથી આ સોસાયટીમાં રહીએ છીએ અને આ જગ્યા સોસાયટીની છે અને અમે અંદર એસએમસીના બાકડાઓ અને પાણીનું પરબ બંધાવીને છેલ્લા 25 વર્ષથી સોસાયટીના વૃદ્ધોને ત્યાં બેસે છે. ત્યારે તેમાં અન્ય લોકોએ કબજો જમાવ્યો છે અને બાંધકામો કરી રહ્યા છે. ત્યારે સોસાયટીના તમામ લોકો વરાછા ઝોન ઓફિસ ખાતે પહોંચ્યા હતા. ત્યારે સામાવાળાનું કહેવું છે કે આ પ્લોટ અને લીલાબેન પાસેથી વેચાતા લીધા છે અને તેની ફાઇલ અમારી પાસે છે અને લીલાબેને જ્યારે આ સોસાયટીનું પ્લોટિંગ પાડ્યું ત્યારે બિલ્ડર પાસેથી લીધેલા છે અને 2018 સુધી તે તેમાં ગાય ઢોર બાંધતા હતા. ત્યારે બંને એકબીજા ઉપર આક્ષેપો લગાડી રહ્યા છે. તો સાંભળીએ બંને પક્ષના નિવેદન. રિપોર્ટર ઉદય મેર, ABHI CRIME NEWS, Surat.
નામ?
લીલીબેન ગોરધનભાઈ રામોલિયા.
તમે વિક્રમમાં કેટલા વર્ષથી રહ્યો છો?
અમે 20 વર્ષ થયા. મેં ગાયું બાંધતા, અમારે પલોટ હતા એમ.
હા, એ જગ્યા અમારી હતી. 20 વર્ષ અમે અહીંયા ગાવું બાંધતા, અમારી કબજાની હતી. કોઈ સોસાયટીની સીઓપી કે એવું કોઈ વસ્તુ છે નહીં. એ અમારી માલિકીની હતી અને અમે દિલીપભાઈને વેચાણથી જગ્યા આપેલી છે. અને બાજુમાં જે મકાન જો મનસુખભાઈનું, એ લોકોને અમે જે તે સમયે ભલમનસાઈથી ત્યાં દરવાજો મૂકવા આપેલો હતો. બાકી એનો કોઈ અહીંયા હક છે નહીં.
ભરતભાઈ છોટાળા અને વિક્રમનગર વિભાગ 4માંથી આવું છું. ત્યાં મારું એ 55 નંબરનું મારું મકાન છે અને આ જે જગ્યા અમે જે આવ્યા છીએ ને એ કોમન જગ્યા હતી સોસાયટીની, તો એ અસામાજિક તત્વોએ બાંધી લીધું છે અને કે અહીંયા કોઈ આવતા નહીં. અને જ્યારે અમને કહેવામાં આવ્યું સોસાયટી દ્વારા કે આ લોકો ડોબરા ખોદે છે, તમે આવો, તો ગયા ને તો અમારી મારફત પોલીસમાં અરજી કરી અને અમને ધમકી પણ અપાવેલી. ઘણા લોકો મારફત ધમકી, મારે બહુ ધમકી આવેલી કે ધમકીમાં કોઈ બાકી જ નહીં રહેલું. એટલા માણસોને ધમકી આપેલી કે તમે અહીંયા આવી જાઓ, હું કામ ના પાડો? હું કહું અમે ના નથી પાડતા, સોસાયટીની જગ્યા તમારે બંધાય નહીં, સોસાયટીની જગ્યા છે અને વૃદ્ધો બેસે છે, એસએમસીના બાકડા છે, તમે પરબ તોડી નાખ્યું, બાકડા તોડી નાખ્યા, આ તમારે ન કરાય. તો તમે વૈયા દો ને તમારું છે ને તમે ભરાઈ દાઓ. હું કહું તો ભરી લેજો. લ્યો આ.
મારું નામ કવાડ દિલીપ નાગજીભાઈ છે. આ વિક્રમ વિભાગ 4 પ્લોટ નંબર 161, 162, 163, જે આપણે સીતાનગર ચોકડી પાસે આવેલા છે વિક્રમ વિભાગ 4માં. હવે સોસાયટી એવો વિરોધ કરે છે કે આ કોમન પ્લોટની જગ્યા છે. જે આ પ્લોટ છે એ મેં વેચાણથી લીધેલા છે 3 મહિના અગાઉ. હવે સોસાયટી એવું કહે છે જે સીઓ કોમન પ્લોટ છે તો એની પાસે કોઈ એવા પ્રૂફ નથી ને મારી પાસે ઉત્તરોત્તર જ્યારથી સોસાયટી પડી 25 વર્ષ પહેલાં ત્યારથી લઈને અત્યાર લગીની બધી જે જે વેચાણ માલિકની જગ્યા હતી એ બધાય મારી પાસે પ્રૂફ છે. તો ને સોસાયટી એવું કહે છે કે આ પ્લોટ 25 વર્ષથી એમને એમ ખાલી પડેલા છે, તો એવું નથી. 2018 લગી જેની પાસેલી મેં લીલાબેન પાસેલી પ્લોટ લીધેલા છે ત્યારે એ અહીંયા ગૌ ને ગાયું ને એવું બાંધતા ને એનો તબેલો અહીંયા હતો, એનો કબજો અહીંયા 2018 લગી હતો. જ્યારે આ સોસાયટીની ઓલી પડી ત્યારે એસએમસી વાળા અહીંયા એને બાઉન્ડ્રી મારી ગયા હતા ને લોખંડના ખીલા કરીને દોરી બાંધી ગયા હતા વ્હાઇટ કલરની, કે જેથી તમે અહીંયા તમારે બાઉન્ડ્રી મારી લો. પણ ત્યાં એ કોઈ લોકો એવી પરિસ્થિતિ નથી કે એ અહીંયા કબજો બાઉન્ડ્રી મારી શકે.